જ્વલ્લે જ જોવા મળતું યલો ડોટ સ્ટોર્ક, પીળી ચાંચ ડોક અને કચ્છી ચિત્રોડા તરીકે ઓળખાતું પક્ષીનું વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના કાર્યકર્તાઓએ રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કર્યું હતું. vadodara શહેરના ગોરવા એલેમ્બિક સિટીમાં ખૂબ ઓછી પ્રજાતિવાળું અને જ્વલ્લે જોવા મળતું કચ્છી ચિત્રોડા બગલાની પ્રજાતિ ગણાતું પક્ષી છેલ્લા 3 દિવસથી ક્યાંથી આવી ગયું હતું અને તેનાથી ઉડી શકાતું ન હતું. ચિત્રોડા પક્ષીની જાણ સ્થાનિક રહીશોને થતાં અહીં રહેતા એક વ્યક્તિએ આ અંગે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણ કરી હતી. સંસ્થાના વોલન્ટિયર તાત્કાલિક એલેમ્બિક સિટી પહોંચ્યા હતા અને સલામત રીતે યલો ડોટ સ્ટોર્કને રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
इधर ही और क्या होगा, घूमता घूमता खाना भी नहीं है इसके लिए कुछ है।
नहीं, ये लोग क्या है कि फिश है, केकड़ा है, ये लोग ये सब खाते हैं।
हाँ, ऐसा खाते हैं बिल्कुल, यहाँ तो है ही नहीं ये चीज़।
हाँ,
तो आप ले जाओ जी इसको बेचारे को कहीं।
इसको स्टॉर्क बोलते हैं।
हाँ जी।
हाँ, ये स्पीशीज क्या है कि जो बड़े बड़े सरोवर होते हैं ना, ये ठंड की प्रजाति में और झुंड में रहने वाला है।
बिल्कुल बिल्कुल।
तो इसको अभी हम लोग सेफली इसको अभी रेस्क्यू करके हम लोग को फॉरेस्ट डिपार्टमेंट को ही देना है इसको।
बिल्कुल ठीक है। जैमिन सर ने बोला तो ले लो।
हाँ बेटा, बस बेटा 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 बेटा, बस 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 बेटा, ओके ओके, शाबाश,
हाँ बस। बस ठीक है सर। तो मैं एक फ़ोटो खींच लूँ आपके, फिर आपको तो हैंड ओवर कर दिया, ठीक है।
हाँ हाँ हाँ, बस बेटा, ओहो, ओके, हाँ, शाबाश, बस बस बेटा, बस, चलो,
बस ठीक है सर।
ओके,
ओके।
चलो बेटा, आजा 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 आजा, इतने सेफली चलना है, चलो, ओके, बस।
जान ही नहीं है उसके अंदर की।
नहीं, इसीलिए एक्चुअली मैं कार लेके आया, मेरे पास बाइक थी, इसको ओपन में नहीं ले आ सकता,
बिल्कुल ठीक है। ना ना ना,
नहीं ले सकते हैं।
इसलिए
कल को थोड़ा बहुत पंगा हो जाएगी।
बस।
शुक्र है बेचारे की जान बच जाएगी इसकी।
नहीं, इसको क्या है कि अभी वो लोग फॉरेस्ट डिपार्टमेंट में ट्रीटमेंट भी करेंगे, इसका बॉडी क्या थोड़ा सा गर्म भी लगता है।
जी जी जी। हाय हाय।
બસ આશીષ. લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણ કુમાર શર્મા. અડધા એક કલાક પહેલા જયમીનભાઈ, જે એકચ્યુઅલી એલેમ્બિક સિટી ભાઈલાલ અમીનની બાજુમાં આવેલી છે, ત્યાં યલો ડોટેડ સ્ટોર્ક એક બર્ડ આવે છે, તો એ બહુ રેર સ્પીશીઝ છે, એ બહુ ખૂબ ઓછી જોવા મળે છે. તો એ લગભગ છેલ્લા 3 દિવસથી નથી ઉડી શકતી. તો જયમીનભાઈએ આપણા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ કરીને સંપર્ક કર્યો, તો તત્કાલ હું અને મારા જે મિત્ર છે આશીષભાઈ પટેલ, ત્યાં તત્કાલે જઈને એને સેફલી રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જાણ કરીને નીતિનભાઈને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સોંપી દેવામાં આવે છે.